એ મારા ગુરુજી, અને ઓલા નુગરા, એ નુગરા નંગીરે નરક લઈ જાય નુગરા, એ નુગરા નંગીરે નરક લઈ જાય. અરે ઓલા નુગરા રે, આ નુગરા રે, અરે ઓલા નુગરા નંગીરે નરક લઈ જાય. આવી રાખુની અરજી ગુરુજી, ગુરુજી, એવા ગુરુના એ પ્રતાપ ડુંગરપુરી બોલિયા ગુરુજી, એ દેજો એ દેજો સંત ચરણ વાસ દેજો. કારણ દરેક ભજનમાં એવું આવે, મહાપુરુષોના લખેલા છે એની વાત કરું છું. દરેક ભજનમાં એવું આવે કે દેજો અમને સંતના ચરણમાં વાસ. એકે ભજનમાં તમે ને મેં એવું નથી સાંભળ્યું કે દેજો અમને કરોડપતિના ચરણમાં વાસ. સાંભળ્યું? હા. અભણ વ્યક્તિઓના જે આ લખેલા ભજનો છે એને એના એના જીવનના હાવ નીચવી નાખ્યું હોય અને ઈ શબ્દો નીકળેલા છે એના હૃદયના, ઈ લખેલા ભજનો છે. એની ઉપર ભણેલા પીએચડી કરે છે પણ કઈ હળ હુજતી નથી. આ કઈ આપણે એમનેમ કઈ આ કંઠીઓ આ બધા સંતોની બાંધી છે એવું લાગે તમને? આપણો સ્વાર્થ છે કે આપણો કઈક બેડો પાર થઈ જાય, પણ બેડો પાર ક્યારે થાય? એની હારે તમે એની જેવા થઈ જાવ તો, બાકી વાટે ન રાખતા. હા, સવારમાં જે કરતા હોય ને, નોકરી કરતા હોય નોકરીએ વહી જવું પડે, કઈ ખેતી કરતા હોય તો વાડીએ વહી જવું પડે, કઈ રિક્ષા હાંકતા હોય તો રિક્ષા લઈને વહી જવું પડે. બળ કરવું જ પડે, કઈ એમને કઈ ક્યાંયથી મળી જતું અને આપણે એની હાટુથી દોડી, પૈસા હાટું સિવાય કઈ ખરું? ગમે એ માણસ હોય, કોઈ પણ માણસ હોય, કદાચ એમ કોઈ કહેતું હોય કે આપણે આમ ત્યાગી છે એમ બધું, પૈસા તો એને ચા ખાંડ લેવા જવા હોય ને એટલે પાંચસો ની નોટની જરૂર પડે છે, ગમે એ હોય. ઘણા એવું નથી કહેતા કે અમે તો હવે નહીં હો, પૈસાને હાથે ન ઉડાડીએ, પૈસા વગર હાલે જ નહીં કોઈનો. પેટ્રોલ પંપે જાય ને ત્યાં પેટ્રોલ પુરાવી કે ડીઝલ પુરાવી પેલા દેવા પડે, અહીં નાખી દે. એટલે સીતારામ સીતારામ કરો, મજા મજા કરો. આવું ગુરુ મહારાજનું કઈ હોય ઉત્સવ, એમાં જઈ આનંદ કરી, મજા કરી, હા, અને જીવન જીવી જ્યાં સુધી જિંદગી આપણી હોય ત્યાં સુધી. હા, એમાં સો બસો આપણે ભેગા થયા હોય એમાં એકાદો બે વળી તરી જાય, એવું કઈ નથી, પણ એ એક બે છે. ક્યાંય તમે સાંભળ્યું એવું આખો ટોળું હતું ને બાપુનો સત્સંગ હતો ને આમ પાંચસો માણસ બેઠા હતા ને બધા એ ભગવો પહેરી લીધો, એવું ક્યાંય સાંભળ્યું? બહુ અઘરું છે, પેલું કાંઈ છે નહીં. એટલે દર્શન કર્યા ભાઈ, લાડવા બનાવ્યા હોય, બુંદી બનાવી હોય, ઝપટ કરીને ઘેરે વયો જવાય, બીજી પિંજણમાં ઉતરાય નહીં. દાળ ખાટી હતી, કઢી ખાટી હતી, એ મગજમારી કરવાની કઈ જરૂર જ નથી. હા, એટલું આપણાથી ભજન કરો, ગુરુ મહારાજના સાનિધ્યમાં મજા કરો નરેશભાઈ. હા, એટલે એ દેજો સંત ચરણમાં વાસ, એ દેજો સંત ચરણમાં વાસ, આવી રાખુની અરજી ગુરુજી, ગુરુજી. બોલો સદગુરુ ભગવાન કી. પ્રેમ સે બોલીએ નમઃ. બોલો બોલો, હાથ નકરા ઊંચા કરો. હજી એક વાર હો, પ્રેમ સે બોલીએ નમઃ. અંતે આપણે એના શરણમાં જ જવાનું છે, એટલે ભોળિયાના અત્યારે નામ નહીં લ્યો છેલ્લે લેવું પડશે, બાકી લેવું પડશે એટલે લેવું જ પડશે. એટલે હવે ગિરનારી આવ્યા છે, એને રજૂ કરી, એમને મોજ આવે એવા ભજન લઈને આવે.